નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાટણ જિલ્લા શંખેશ્વર તાલુકાના કુંવર ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક વીર શહીદના મંદિર ખાતે ગડસાયા પરિવાર દ્વારા હવન અને ભોજન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લા શંખેશ્વર તાલુકાના કુંવર ધામ ખાતે ગાયોના વહારે શહીદ થયેલા વીર ભીમાસિંહ અને વીર નસાસિંહના મંદિરે દર સાલની માફક ઉજવણી કરવામાં આવે છે. ચૈત્ર સુદ બીજના ભજન ભોજન સાથે યજ્ઞનું આયોજન થતું હોય છે. તે જ નિમિત્તે આ વર્ષે પણ અહીં ભજન ભોજન સાથે યજ્ઞનું આયોજન થયું, જેમાં યજમાન પદે લાલાભાઈ લક્ષ્મણભાઈ ગડસાયા અને તેમની સાથે ભોજનના દાતા ભરતભાઈ ગડસાયા અમરાપુર પરિવાર દ્વારા આપવામાં આવ્યા. આ પ્રસંગે સમગ્ર Gujarat માં વસતા ગડસાયા પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી.
આ ઇતિહાસ એવો છે કે જ્યારે અહીંયા ગાયના ધણા એકને ફરતા હતા અને ગાયના ધણને જ્યારે સભાળ લોકોએ અહીંથી હાંકી જઈને લઈ જવાનું કર્યું, ત્યારે અમારા લોકો જે ગડસાયા પરિવારના અહીંયા આવી અને નશાસિંહ અને ભીમાસિંહ બંને જણા આવી અને ગાયાની વારે ચડ્યા. એમાં જે અમારે દીકરી હતી એક, એમણે તિલક કર્યું હતું કે તમે જાઓ અને આ ગાયની વારે ચડો. એટલે ગાયની વારે જ્યારે ચડ્યા ત્યારે આ જે કુંવરના પાદરમાં જ્યારે બરાબર ધીંગાણું જામ્યો, એટલે એ લોકોને ઘણા જણાને અમારા માણસોએ માર્યા, પણ આ બે લોકો મરાણા. એમાં અમારા ત્રણ માણસો હતા, એમાં એક માણસ દોડી અને પાછો કુંવરમાં આવ્યો અને કુંવરમાં આવ્યા પછી જે વીર વછરાજ દાદા હતા એ જાન લઈને આવેલા હતા અને પરણતા હતા. એમના સોરીના ફેરા ચાલુ હતા, ત્રણ ફેરા ફર્યા હતા અને ખબર પડી કે ગાયની વારે આ બે માણસો મરાણા છે અને આવી રીતે ધીંગાણું જામ્યો હતો. વછરાજ દાદા એમનો સોરીનો જે સોરીની વરમાળા હતી કાપી અને તરત એ પણ રતન નામની ઘોડી માથે ચડીને એ અહીંયા આવ્યા અને અહીંથી ગાયાવાળા લોકો રણમાં લઈને જતા રહ્યા હતા. પછી રણમાં ગયા અને રણમાં જઈને ગાયો પાછી વારી લાયા. પાછી વારી લાયા પછી અહીંયા એક ગઢવીની બાઈ હતી, એમણે કીધું કે બધી ગાયો તો પાછી આવી ગઈ, પણ મારી વેગડ પાછી ના આવી, કારણ કે બધી ગાયોના કે જીએથી દીવા બરતા હશે પણ મારે વેગડના તો દૂધે દીવા બરે છે. એટલે પાછા વીર વછરાજ દાદા ગયા અને લડ્યા પાછા જે રણમાં જઈ અને વછરાજ દાદા અહીંયા મરાણા. અને એ તારનો આ 900 અને લગભગ 31 વર્ષ થયું છે એમને. અને પહેલાં જ અમારા ગડસાયા કુળના માણસો લડ્યા અને પછી જ વછરાજ દાદા લડ્યા. આ ઇતિહાસ એમનો અમે છેલ્લા 5 વર્ષથી અહીંયા કુંવરના પાદરમાં ઉજવણી કરીએ છીએ. અહીં મોટો હવન કરીએ છીએ, આજુબાજુના ગામડાને પણ જમાડીએ છીએ. અનવેરો ખૂબ જ દર 12 મહિને બીજના દિવસે કરીએ છીએ. એટલે અમારે આ પરંપરા ચલાવવાનું છે, કારણ કે આવા વીર થઈ ગયા હોય અને જો વીરની પાછળ જો આપણે ના જઈએ અને ના કંઈ કરીએ તો આપણે જીવતા મુવા કહેવાય.
શું નામ અને તમારો પરિચય?
મારું નામ લાધુજી રાજસીજી ઠાકોર, મુકામ પેદાશપુરા, તાલુકો રાધનપુર.
કયા પરિવાર?
ગડસાયા પરિવાર.